મહેસાણા જિલ્લામાં લુખ્ખા તત્વો સામે પોલીસની શરણાગતિ. મહેસાણામાં બેફામ બનીને તોફાન મચાવતા આવારા તત્વો અને જેને કોઈ કાયદાનો ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મહેસાણા જિલ્લાના કુખ્યાત મેહુલ રબારીને પોલીસની જાણે કે છત્રછાયા હોય એ રીતે મેહુલ રબારી વર્તી રહ્યો છે. ગત શનિવારે મેહુલ રબારી સહિત અન્ય શખ્સોએ આતંક મચાવ્યો હતો. બિલ્ડર મનન પટેલ અને રિમ્પલ પટેલ પર ઘાતકી હુમલો કર્યો હતો. મેહુલ રબારી અને અન્ય ગુંડા તત્વોએ બિલ્ડરને ઢોર માર માર્યો હતો. હુમલા બાદ આવારા તત્વોને છાવરવાનો પોલીસ પર આક્ષેપ છે. બિલ્ડર મનન પટેલ અને રિમ્પલ પટેલ પર જીવલેણ હુમલો થયો હતો. શનિવારની આ ઘટના બાદ પોલીસે ગઈકાલે 8 આરોપીઓની ધરપકડ કરી છે. જમીન વિવાદમાં મેહુલ રબારી નામના લુખ્ખાએ વેપારી પર હુમલો કર્યો હતો. પરિવારે કોર્ટમાં ફરિયાદ કરવાની ચીમકી આપતા પોલીસ હરકતમાં આવી અને ફરિયાદ નોંધી હતી. ગંભીર હુમલો છતાં પોલીસે પહેલા રાયોટિંગની ફરિયાદ નોંધી હતી અને પોલીસ કસ્ટડીમાં આરોપીઓને વીઆઈપી સુવિધા મળતી હોવાનો પણ પરિવાર આક્ષેપ લગાવી રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, મહેસાણામાં આ તોફાન મચાવતા આવારા તત્વો, સામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. પોલીસની જાણે કે છત્ર છાયા મળી રહી હોય તેવો ઘાટ સર્જાયો છે. સુધીર.
કડી તાલુકાના કડીના વેકરા ગામે બિલ્ડર ઉપર હુમલો થયાની ઘટના હતી અને બાવલા નજીક સામાજિક તત્વોએ બેફામ બન્યા હતા. જમીન જ બીજા નામે જમીન બીજાના નામે કરી દેવામાં ચાલતો હતો કોર્ટમાં કેસ અને કોર્ટમાં જ કમિશન સુપ્રીમ ટેડ સાથે ફરિયાદ પંચનામું કરવા પહોંચ્યા હતા. પંચનામું કરતા જ 15 શખ્સોને કર્યા હતા હુમલો અને લાકડી ધારિયાથી માર મારી અને ગંભીર ઈજા પણ પહોંચાડી હતી. મનન પટેલ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને platinum chain, real diamond blood તોડી ગયાની હોવાની ફરિયાદ હતી. મનન પટેલે વરખિયાની સીમમાં 2021 અને 22માં જમીન વેચાણમાં લીધી હતી. ત્યારબાદ આરોપીએ મેહુલ રબારીએ જમીન પોતાના નામે કરી લીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સમગ્ર મામલે કડીમાં કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે અદાવત રાખી અને મેહુલ મનન પટેલે આ ફરિયાદીને હુમલા ઉપરથી 15 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ નોંધાવી હતી.
જી બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.